વિચારો કે તમે અત્યારે આ અવાજ સાંભળી રહ્યા છો, પણ તમે કોણ છો? શું તમે ફક્ત તમારા મગજમાં દોડતા ઇલેક્ટ્રિકલ સિગ્નલનો સરવાળો છો કે પછી તમારી અંદર એવું કંઈક છે જે ભૌતિક શરીર ઓગળી જાય પછી પણ રહી જાય છે? શું આપણી ચેતના, આપણા અનુભવો, આપણો આત્મા માત્ર એક જટિલ ભ્રમ છે? આ એ સવાલો છે જે હજારો વર્ષોથી માનવજાતને મૂંઝવી રહ્યા છે અને આજે આપણે વિજ્ઞાન અને દર્શનના ઊંડાણમાં ઉતરીને આ રહસ્યને ઉકેલવાનો પ્રયત્ન કરીશું. સ્વાગત છે તમારું ગગન શ્રીધરાણીની આ નવી ચર્ચામાં. તો આજની આપણી ચર્ચાનો મુખ્ય વિષય છે ચેતના અને આત્માનું અસ્તિત્વ. અને આપણે જે સ્ત્રોતો જોઈ રહ્યા છીએ એમાં પ્રાચીન ભારતીય દર્શનથી લઈને છેક આધુનિક ન્યુરોસાયન્સ સુધી.
અને Quantum Physics સુધીના પુરાવાઓનું વિશ્લેષણ છે. આપણો હેતુ એ સમજવાનો છે કે આ બંને દ્રષ્ટિકોણ એકબીજા સાથે ક્યાં ટકરાય છે અને ક્યાં જોડાય છે.
બરાબર. તો શરૂઆત ક્યાંથી કરીશું?
સૌથી પહેલાં તો એ સમજવું પડશે કે આપણે જ્યારે ચેતના કહીએ છીએ ત્યારે તેનો અર્થ શું છે, કારણ કે વિજ્ઞાન આ શબ્દને બે અલગ અલગ રીતે જુએ છે.
બે અલગ રીતે?
હા, પહેલી છે એક્સેસ ચેતના, એટલે કે એક્સેસ Consciousness. આ સમજવી પ્રમાણમાં સહેલી છે.
ઓકે.
આ મગજની માહિતી પ્રોસેસ કરવાની, નિર્ણય લેવાની અને તેના વિશે વાત કરવાની ક્ષમતા છે. એમ સમજો કે જેમ કમ્પ્યુટર માહિતી પ્રોસેસ કરે છે તેવું જ કંઈક.
અચ્છા, તો એક્સેસ ચેતના એ છે જે કમ્પ્યુટર કરે છે, માહિતીનું પ્રોસેસિંગ. પણ એનાથી એ વાતનો જવાબ નથી મળતો કે હું હોવાનો અનુભવ કેવો લાગે છે.
બરાબર, એ જ મુદ્દો છે. બીજો પ્રકાર છે ફિનોમિનલ ચેતના, ફિનોમિનલ Consciousness. અને વિજ્ઞાન માટે આ જ ખરો પડકાર છે.
હમ
આ આપણો વ્યક્તિગત આંતરિક અનુભવ છે, જેને Philosophy માં ક્વાલિયા કહેવાય છે. જેમ કે ગુલાબની સુગંધ કેવી લાગે છે અથવા દુઃખનો અનુભવ ખરેખર કેવો હોય છે.
આ અનુભવને તમે કોઈને સમજાવી નથી શકતા, માત્ર અનુભવી શકો છો.
બિલકુલ.
અને અહીંયા જ ડેવિડ ચાલ્મર્સનો ચેતનાનો મુશ્કેલ પ્રશ્ન આવે છે, ખરું ને? વિજ્ઞાન એ તો સમજાવી શકે છે કે મગજ કેવી રીતે કામ કરે છે, પણ એ કેમ નથી સમજાવી શકતું કે આ બધી પ્રક્રિયાઓ સાથે અનુભવ શા માટે જોડાયેલો છે?
થોડો વિસ્તારથી સમજાવો.
કલ્પના કરો કે તમારો કોઈ મિત્ર છે, તે તમારા જોક્સ પર હસે છે, દુઃખની ફિલ્મો જોઈને રડે છે, બધું જ કરે છે. પણ શું થશે જો તેની અંદર કશું જ ન હોય?
મતલબ કોઈ લાગણી નહીં, કોઈ અનુભવ નહીં.
હા, બસ એક પરફેક્ટ સિમ્યુલેશન.
આ ભયાનક વિચાર જ ભૌતિકવાદના સિદ્ધાંતને, જે કહે છે કે બધું જ ભૌતિક છે, તેને પડકારે છે.
અને આ જ દાર્શનિક કટોકટી આત્મા જેવા અભૌતિક તત્વના વિચારને ફરીથી ચર્ચામાં લાવે છે.
તો ચાલો, હવે થોડું દર્શનશાસ્ત્ર તરફ વળીએ. પશ્ચિમમાં રેને ડેસ્કાર્ટના દ્વૈતવાદની વાત છે, જે મન અને શરીરને બે અલગ તત્વો માને છે.
હા.
પણ પ્રાચીન ભારતીય દર્શનમાં તો આ ખ્યાલ ખૂબ જ ઊંડો અને વૈવિધ્યસભર છે, ખાસ કરીને અદ્વૈત વેદાંત.
અદ્વૈત વેદાંત.
તે કહે છે કે ફક્ત એક જ અંતિમ સત્ય છે, બ્રહ્મન. બ્રહ્મન એટલે સર્વોચ્ચ, સર્વવ્યાપી ચેતના.
અને આપણો આત્મા, આપણો વ્યક્તિગત આત્મા એટલે કે આત્મન, એ બ્રહ્મનથી અલગ નથી. ઉપનિષદનું મહાવાક્ય છે તત્વમસી, તે તું જ છે.
વાહ!
આપણે જેને જગત કહીએ છીએ તે માયા એટલે કે એક ભ્રમ છે, જે આપણને આ એકતાનું સત્ય જોતા રોકે છે.
આ વિચાર ખરેખર મનને ઝકઝોરી નાખે એવો છે. એવું માનવું કે મારી વ્યક્તિગત ચેતના એ વાસ્તવમાં બ્રહ્માંડની ચેતનાનો જ એક ભાગ છે. જો આ વિચાર તમને પણ ઊંડાણપૂર્વક સ્પર્શી ગયો હોય, તો આ ચર્ચા પ્રત્યે તમારો ઉત્સાહ બતાવવા માટે એક લાઇક જરૂર કરજો.
પણ ભારતીય દર્શનમાં પણ આના પર સંપૂર્ણ સહેમતિ નથી. ગગનભાઈએ જે રીતે આ વિષયને ઊંડાણથી વર્ણવ્યો છે તે મુજબ અહીં પણ અલગ અલગ મત છે.
જેમ કે?
જેમ કે જૈન ધર્મ, તે શાશ્વત જીવ એટલે કે આત્મામાં માને છે, જે કર્મોના બંધનમાં છે અને તેને મુક્તિ માટે કઠોર તપસ્યા કરવી પડે છે.
અને બૌદ્ધ ધર્મ આનાથી બિલકુલ વિરુદ્ધ છે, નહીં?
બિલકુલ. બૌદ્ધ ધર્મ અનાત્મનનો સિદ્ધાંત આપે છે, જે કાયમી આત્માના અસ્તિત્વને જ નકારી કાઢે છે.
મતલબ આત્મા જેવું કંઈ છે જ નહીં?
હા, તેઓ માને છે કે હું જેવી કોઈ સ્થાયી વસ્તુ છે જ નહીં. ચેતના તો ફક્ત પાંચ સ્કંદોનું ક્ષણિક જોડાણ માત્ર છે, જે સતત બદલાતું રહે છે.
તો એક તરફ વેદાંત કહે છે કે તમે જ બધું છો અને બીજી તરફ બૌદ્ધ ધર્મ કહે છે કે તમે જે વિચારો છો એ તમે છો જ નહીં. આ તો સ્વના અસ્તિત્વ પરનો મૂળભૂત મતભેદ છે.
બરાબર. અને આધુનિક Philosophy માં પણ આ બંનેની વચ્ચેનો એક નવો વિચાર આવ્યો છે, પેનસાઇકિઝમ.
પેન્સાઇકિઝમ?
હા, આ સિદ્ધાંત માને છે કે ચેતના એ પદાર્થનો જ એક મૂળભૂત ગુણધર્મ છે, જેમ કે દળ કે ઊર્જા.
એક મિનિટ, એટલે કે એક ઇલેક્ટ્રોનમાં પણ ચેતનાનું એક નાનકડું સ્વરૂપ હોઈ શકે છે?
સિદ્ધાંત મુજબ હા.
તો શું મારો કોફી મગ પણ થોડો સભાન હોઈ શકે? આ તો આવતીકાલથી નાસ્તો કરવાની રીત જ બદલી નાખશે.
મજાકની વાત નથી, પણ આ વિચાર વેદાંતના બ્રહ્મણના ખ્યાલની ખૂબ નજીક છે, કારણ કે તે પણ ચેતનાને બ્રહ્માંડના મૂળભૂત સ્તરે જુએ છે. તે વિજ્ઞાન અને અધ્યાત્મ વચ્ચે એક સેતુ બની શકે છે.
તો આ બધા પ્રાચીન અને ગહન વિચારો છે, પણ જ્યારે આપણે આ વિચારોને આધુનિક ન્યુરોસાયન્સની કસોટી પર મૂકીએ ત્યારે શું થાય? શું આત્મા કોઈ બ્રેન સ્કેનમાં દેખાય છે?
દેખાતો તો નથી, પણ વૈજ્ઞાનિકો તેને શોધવા માટે ત્રણ મુખ્ય સિદ્ધાંતો પર કામ કરી રહ્યા છે.
ત્રણ સિદ્ધાંતો.
હા, પહેલો છે Global Neural Workspace Theory, G N W T. આ સિદ્ધાંત ચેતનાને મગજની રંગભૂમિ, શું કહેવાય, થિયેટર તરીકે જુએ છે.
મગજની રંગભૂમિ.
હા, જ્યારે કોઈ માહિતી પર્યાપ્ત મહત્વની હોય ત્યારે તેના પર સ્પોટલાઇટ પડે છે અને તે આખા મગજમાં પ્રસારિત થાય છે. આ જ આપણી સભાન અવસ્થા છે. આ એક આ એક સંપૂર્ણ ભૌતિકવાદી મોડલ છે.
ઓકે, એટલે કે ચેતના એ માત્ર મગજમાં માહિતીનો પ્રચાર છે. બીજો સિદ્ધાંત શું છે?
બીજો છે ઇન્ટિગ્રેટેડ ઇન્ફોર્મેશન થિયરી, એટલે કે આઈઆઈટી.
આઈઆઈટી.
આને સમજવા માટે એક ચેમ્પિયનશિપ બાસ્કેટબોલ ટીમનો વિચાર કરો. આસપાસ ઊભેલા લોકોના સમૂહમાં કોઈ સંકલન નથી, પણ એક સારી ટીમમાં
દરેક ખેલાડી બીજાના ઈરાદાને સમજે છે. તેમની વચ્ચે માહિતીનું સંકલન ખૂબ જ ઊંચું હોય છે.
બરાબર. આઈઆઈટી કહે છે કે ચેતના એ જ છે એક એવી સિસ્ટમ જેમાં માહિતીનું સંકલન ખૂબ જ ઊંચા સ્તરે હોય.
આ સિદ્ધાંત રસપ્રદ છે, પણ શું આપણે આ સંકલનને માપી શકીએ?
સિદ્ધાંત મુજબ હા, તે ચેતનાને ફાય ફાય નામના ગણિતીય માપથી માપે છે, પણ વ્યવહારમાં તેની ચકાસણી કરવી ખૂબ મુશ્કેલ છે, એટલે ઘણા વૈજ્ઞાનિકો તેની ટીકા પણ કરે છે.
અને ત્રીજો સિદ્ધાંત, જે મેં સાંભળ્યું છે, તે સૌથી વિવાદાસ્પદ અને ક્રાંતિકારી છે: ઓર્કેસ્ટ્રેટેડ ઓબ્જેક્ટિવ રિડક્શન.
ઓર્ક ઓઆર. હા, આ સર રોજર પેનરોઝ અને સ્ટુઅર્ટ હેમરોફનો સિદ્ધાંત છે અને અહીંયા વાત ખરેખર વિજ્ઞાન સાહિત્ય જેવી લાગે છે.
કઈ રીતે?
આ સિદ્ધાંત મુજબ ચેતના મગજના ન્યુરોન્સમાં થતી પ્રક્રિયા નથી.
તો પછી ક્યાં?
પણ ન્યુરોન્સની અંદર આવેલા માઇક્રોટ્યુબ્યુલ્સ નામના સૂક્ષ્મ હાડપિંજરમાં થતી ક્વોન્ટમ પ્રક્રિયા છે.
એક મિનિટ, આ તો બહુ મોટો દાવો છે. આપણે મગજના કોષોથી સીધા ક્વોન્ટમ ફિઝિક્સના સ્તરે જઈ રહ્યા છીએ. ઘણા વૈજ્ઞાનિકો આને માત્ર એક અટકળ જ માનતા હશે.
ચોક્કસ, અને તે ખૂબ વિવાદાસ્પદ છે. પણ ગગનભાઈના વિશ્લેષણ પરથી એ જોવું રસપ્રદ છે કે આ સિદ્ધાંત ફરીથી ચેતનાને બ્રહ્માંડના મૂળભૂત સ્તર સાથે જોડે છે.
જે વેદાંતના વિચાર જેવું જ છે.
બરાબર. તેના સમર્થકો એવો દાવો કરે છે કે એનેસ્થેટિક દવાઓ, જે આપણને બેભાન કરે છે, તે આ ક્વોન્ટમ પ્રક્રિયાઓને જ અસર કરે છે. આ સિદ્ધાંત ભૌતિકવાદને સીધો પડકારે છે.
જો વિજ્ઞાન અને અધ્યાત્મનું આવું અનોખું મિલન તમને રસપ્રદ લાગતું હોય, તો આવી ચર્ચાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે વાત કરીએ એવા અનુભવોની જે વિજ્ઞાન માટે સૌથી મોટા પડકાર સમાન છે: Near Death Experience, એટલે કે એનડીઈ.
અને શરીર બહારના અનુભવો, એટલે કે ઓબીઈ.
હા, ઘણા લોકો આને આત્માના અસ્તિત્વના પુરાવા તરીકે ટાંકે છે. જ્યારે મગજ કામ કરતું બંધ થઈ જાય ત્યારે પણ ચેતનાનો અનુભવ કેવી રીતે થઈ શકે?
આ દાવાઓ ખરેખર આકર્ષક છે અને વૈજ્ઞાનિકો તેને ગંભીરતાથી લઈ રહ્યા છે. પણ તેની વૈકલ્પિક સમજૂતીઓ પણ છે.
જેવી કે?
પહેલો મુદ્દો છે સમયરેખાનો. ટીકાકારો કહે છે કે એનડીઈનો અનુભવ મગજ બંધ હોય ત્યારે નહીં, પરંતુ જ્યારે વ્યક્તિ ભાનમાં પાછી આવી રહી હોય ત્યારે થાય છે.
એટલે કે એ એક સ્વપ્ન જેવી કાલ્પનિક સ્થિતિ હોઈ શકે છે.
હા, જ્યાં મગજ ફરીથી સક્રિય થતા વિચિત્ર યાદો બનાવે છે.
પણ એવા લોકોનું શું જે દાવો કરે છે કે તેમણે ઓપરેશન દરમિયાન એવા દ્રશ્યો જોયા જે ભૌતિક રીતે શક્ય નહોતા, જેમ કે પોતાના શરીરને ઉપરથી જોવું?
આ ચકાસણીક્ષમ એનડીએસનો મુદ્દો છે. વાત એમ છે કે આ દાવાઓને ચકાસવા માટે ઘણા પ્રયોગો થયા.
ઓકે.
જેમ કે હોસ્પિટલના રૂમમાં એવી જગ્યાએ ચિહ્નો રાખવા જે ફક્ત છત પરથી જ દેખાય. પણ મોટાભાગના પ્રયોગો આ દાવાઓને સમર્થન આપવામાં નિષ્ફળ રહ્યા છે.
તો પછી અ, શરીર બહારના અનુભવો એટલે કે ઓબીઝનું શું?
તેના માટે ખૂબ જ રસપ્રદ ન્યુરોલોજિકલ સમજૂતી છે. આ અનુભવોને મગજના એક ખાસ ભાગ ટેમ્પોરો પેરાઇટલ જંકશન, ટીપીજે સાથે જોડવામાં આવ્યા છે.
ટીપીજે.
હા, વૈજ્ઞાનિકોએ પ્રયોગોમાં આ ભાગને ઇલેક્ટ્રિકલી ઉત્તેજિત કરીને સ્વસ્થ લોકોમાં પણ ઓબીઈ જેવો જ અનુભવ પેદા કર્યો છે.
વાહ! એટલે કે શરીરથી અલગ હોવાનો અનુભવ મગજની જ એક પ્રક્રિયા હોઈ શકે છે. આ તો આત્માના સિદ્ધાંત માટે મોટો ફટકો છે.
તે ચોક્કસપણે એક મજબૂત ભૌતિકવાદી દલીલ છે, પણ તે સમગ્ર રહસ્યને ઉકેલી શકતી નથી.
અને આ બધી ચર્ચા હવે આપણને એક નવા અને તાત્કાલિક પડકાર તરફ દોરી જાય છે: આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ.
એઆઈ, બરાબર.
જો ચેતના માત્ર મગજની જટિલ પ્રક્રિયાઓનું પરિણામ હોય, તો શું એક દિવસ આર્ટિફિશિયલ જનરલ ઇન્ટેલિજન્સ એટલે કે એજીઆઈ પણ સભાન બની શકે? શું મશીન અનુભવ કરી શકશે?
આ ભૌતિકવાદની અંતિમ કસોટી છે. જો એજીઆઈમાં ક્વાલિયા એટલે કે આંતરિક અનુભવ ઉદ્ભવે,
તો તે સાબિત કરશે કે ચેતના કોઈ જૈવિક પ્રક્રિયા જ છે અને આત્માની જરૂર નથી.
બરાબર. પણ જો એજીઆઈ અત્યંત બુદ્ધિશાળી હોવા છતાં ઝોમ્બી બની રહે, એટલે કે અંદરથી કશું જ અનુભવે નહીં, તો?
તો પેનસાઇકિઝમ અથવા દ્વૈતવાદ જેવા સિદ્ધાંતો વધુ મજબૂત બનશે.
આ એક એવો પ્રશ્ન છે જેનું પરિણામ આપણી પ્રજાતિનું ભવિષ્ય નક્કી કરશે.
ભવિષ્યના આવા પડકારો અને રહસ્યો વિશે વધુ જાણવામાં તમને પણ રસ હોય તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહેવા માટે સબસ્ક્રાઇબ બટન જરૂર દબાવજો.
તો આટલી બધી ચર્ચા પછી અંતે આપણે ક્યાં પહોંચ્યા? શું આત્મા છે?
જેમ ગગનભાઈએ તેમના નિષ્કર્ષમાં સ્પષ્ટ કર્યું છે, આ પ્રશ્ન હવે મગજ વિરુદ્ધ આત્માથી આગળ વધી ગયો છે.
હવે પ્રશ્ન એ છે કે ચેતના મગજના કયા સ્તરે ઉદ્ભવે છે? ન્યુરલ નેટવર્ક્સ પર કે પછી માઇક્રોટ્યુબ્યુલ્સના ક્વોન્ટમ સ્તર પર?
બરાબર. આ સ્ત્રોતોના વિશ્લેષણ પછી આપણી પાસે ત્રણ મુખ્ય માર્ગો દેખાય છે.
ત્રણ માર્ગો.
પહેલો છે કડક ઘટાડો, સ્ટ્રોંગ રિડક્શનિઝમ. આ માર્ગ માને છે કે ચેતના એ મગજ દ્વારા સર્જાયેલો એક શાનદાર ભ્રમ છે અને વિજ્ઞાન એક દિવસ તેને સંપૂર્ણપણે સમજાવી દેશે.
બીજો માર્ગ એનાથી બિલકુલ વિપરીત છે.
હા, બીજો છે સર્વવ્યાપી ચેતના, એટલે કે પેનસાઇકિઝમ, જે ચેતનાને બ્રહ્માંડનો મૂળભૂત ભાગ માને છે, જેમ કે ગુરુત્વાકર્ષણ.
આપણે તેને બનાવતા નથી, આપણે ફક્ત તેનો એક ભાગ છીએ.
હા, બરાબર. અને ત્રીજો માર્ગ સૌથી નમ્ર છે, સંપૂર્ણ રહસ્યવાદ, મિસ્ટીરિયનિઝમ.
રહસ્યવાદ.
હા, આ માર્ગ સ્વીકારે છે કે કદાચ માનવ બુદ્ધિ આ રહસ્યને ક્યારે સંપૂર્ણપણે ઉકેલી શકશે નહીં.
કદાચ આપણું મગજ ચેતનાને સમજવા માટે બનેલું જ નથી.
એવું જ.
તો આત્માનો ખ્યાલ આજે પણ વિજ્ઞાનની સીમાઓને વ્યાખ્યાયિત કરતું એક ગહન રહસ્ય બનીને રહ્યું છે. અમે તમને એક વિચાર સાથે છોડી જઈએ છીએ. જો ચેતના ખરેખર બ્રહ્માંડનો મૂળભૂત ગુણધર્મ હોય, તો શું આપણી ટેકનોલોજી એક દિવસ તેને માપી શકશે અથવા તેની સાથે સીધો સંવાદ કરી શકશે? ગગન શ્રીધરાણીની આ નવી ચર્ચા સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.